આસો સુદ આઠમ, દુર્ગા હવન, મહાઅષ્ટમી, સરસ્વતી પૂજનની વિશેષતાનો દિવસ. શ્રીમદ દેવી ભાગવત કથાના સત્સંગ અનુષ્ઠાનના મુખ્ય મનોરથી સ્વર્ગીય કૌશિકભાઈ ભટ્ટ પરિવારના પરિવારજનો, ગંગા સ્વરૂપ દીપ્તિબેન કૌશિકભાઈ ભટ્ટ, અભિષેક કૌશિકભાઈ ભટ્ટ, અન્ય ભટ્ટ પરિવારના પરિવારજનો, ભટ્ટ સાવન ગોંડલ રાજકોટને વિનંતી કરું કે તેઓ દેવી ભાગવતજીનું પૂજન સંપન્ન કરશે. અન્ય યજમાન સ્વર્ગીય પંડ્યા રવિશંકર મહાશંકર, ગામ કાલરીની 27મી પુણ્યતિથિ નિમિત્તે લાલભાઈ અને શંભુભાઈ ઉર્ફે દેવાંગભાઈ, પૂર્વ સરપંચ બેચરાજીને પણ વિનંતી કરું કે તેઓ યુવા વક્તા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન સંપન્ન કરશે. જે પાવન પ્રાંગણમાં થોડીક એની માહિતી આપને આપી દઉં કે જલારામ સત્સંગ મંડળ પૂના આણંદી મુકામે છેલ્લા 83 વર્ષથી કાર્યરત છે. સંસ્થાના તમામ ટ્રસ્ટીઓ મૂળ ગુજરાતી છે, પરંતુ વર્ષોથી પૂના મુકામે વસ્યા છે. પૂનાથી 22 કિલોમીટર દૂર શ્રી જલારામ મંદિર આવેલ છે, જેમાં અન્નક્ષેત્ર, ગૌશાળા, હોસ્પિટલ, મોતિયાબિંદુના ઓપરેશન તથા યાત્રિકોને આવાસની વ્યવસ્થા નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. અહીં આ ધરા પર છેલ્લા 17 વર્ષથી અન્નશાળા, ગૌશાળા, ઓપીડી દવાખાનું તથા આપત્તિ સમયે રાહત કાર્ય વગેરે જેવી આ જલારામ મંદિર ચોટીલાના પ્રાંગણની આ ટ્રસ્ટના માધ્યમથી આવી સેવાઓ થઈ રહી છે. ચોટીલાવાળા ભાગશાળી છે કે એક તો ડુંગરા પર બિરાજતી માં ચોટીલાવાળી ચામુંડાના બેસણા, એવું જ સ્વર્ગીય ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થાન અને ટુકડો ત્યાં હરી ટુકડો, ત્યાગ અને પરિત્યાગની પરિભાષાનું પૂર્ણ પ્રતિબિંબ જેમાં જોવા મળે એવા જલારામ બાપાના એ દિવ્ય દર્શન અને એવું દેવસ્થાન પણ ચોટીલાને મળ્યું છે. ત્યારે આ સંસ્થા વિશેની થોડીક વાત આપના ધ્યાને મૂકી અને આપ સૌને આજનો લાવો લીજીએ રે, કાલ કોણે દીઠી છે અને સાથ દેતી નહીં હૈ કિસી કા, ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા.
આપણને ઘણી બધી ઈચ્છાઓ, મહેચ્છાઓ, અપેક્ષાઓ, અરમાનો, આશાઓ, પણ બધું બધાને મળતું નથી. એટલે જ કીધું કે જીતના જિસકે ભાગ્ય મેં લિખા ઉતના હી પાતા હૈ. કર્મ આધારે, પુણ્ય આધારે, ભાગ્ય આધારે, પ્રારબ્ધ આધારે, પરિશ્રમ આધારે, ભક્તિ ભજન સત્સંગના માધ્યમથી, સેવાના માધ્યમથી, હા, એના પ્રમાણમાં આપણને મળે. હિસાબ બહુ ચોખ્ખો છે. કાંઈ લઈને આવ્યા નથી ને કાંઈ લઈને જવાના નથી. આ બધી જ આપણને ખબર હોવા છતાં આવું આપણને શાસ્ત્ર દ્વારા માર્ગદર્શન અને દિશા પણ મળતી હોવા છતાં આપણને બધાને ઘણું બધું પામી લેવાની અને ઘણું બધું લઈને જઈશું એવી આશા અને અપેક્ષામાં આપણે જીવતા હોઈએ છીએ. પણ તુને જો કમાયા હૈ દૂસરા હી ખાએગા, ખાલી હાથ આયા હૈ ખાલી હાથ જાએગા. તો શું લઈને જવું? પુણ્ય લઈને જવું, સત્સંગ લઈને જવું, ભક્તિ લઈને જવું, ભજન લઈને જવું, ત્યાગ લઈને જવું, પરિશ્રમ કરી પ્રારબ્ધ લઈને જવું. અને ત્યાં પણ કંઈક આપણું બેલેન્સ હોય, જમા હોય. એટલા માટે ફરી આપ સૌને ચોટીલાના શારદીય નવરાત્રિના આ વિરામ સત્રે ફરી આપ સૌને અનુરોધ સાથે એ તક ઝડપી લેવા માટે યાદી કરી દઉં કે Radhe Radhe education and charitable trust દ્વારા તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં કોઈપણ સમાજના ધોરણ 11, 12 વિજ્ઞાન પ્રવાહના બાળકોનું સેવા, શિક્ષણ અને સંસ્કારના માધ્યમથી એમનું શૈક્ષણિક ઘડતરનું કાર્ય થવા જઈ રહ્યું છે. 2 વર્ષમાં એ બાળક કોઈ પણ સમાજનો હોય, એમને રોજ ગીતાનો એક શ્લોક કંઠસ્થ કરાવી 2 વર્ષમાં આપણું મહાકાવ્ય ગીતાના 700 શ્લોક કંઠસ્થ કરાવી અને શિક્ષિત અને સંસ્કારિત કરવાનું કાર્ય પણ તથાસ્તુ વિદ્યાપીઠના માધ્યમથી થવાનું છે. આ શિક્ષણની સાથે સેવાના કાર્યો એટલે આપણું સામાજિક ઉત્તરદાયિત્વ, બાપ વગરની 21 દીકરીઓના લગ્ન, ગૌશાળા, યજ્ઞશાળા, પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના વિવિધ મનોરથોની સેવા, વેદ વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિપ્ર બાળકોના બ્રહ્મભોજન, ઠાકોરજીના ભોગ વગેરેની સેવા, આવું ઘણું બધું આપણને આપણે લઈને જવાનું મળે એવા સેવા કાર્યોમાં આપ સૌનો સહયોગ જોડવા મુખ્ય પ્રવેશ દ્વાર પાસે મારા જમણા હાથે Radhe Radhe education and charitable trust દ્વારા નિર્માણાધીન તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે. એ કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી ચોટીલાની ધરાને આ સેવાનું આપનું એ કાર્ય આજે જ આપ સંપન્ન કરી લેશો એવી યાદી અને અનુરોધ સાથે Laksh TV channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણથી અને અહીં પ્રત્યક્ષપણે આ કથારસનું પાન કરવા પધારેલા સૌનું રાધે રાધે પરિવાર, ભટ્ટ પરિવાર અને અન્ય મનોરથીઓ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરતા શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણના શ્રવણથી એક અલૌકિકતા પ્રાપ્ત થાય છે. લૌકિકતા અને અલૌકિકતા એમાં હું જતો નથી, પણ શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણના શ્રવણથી જ આવી અલૌકિકતા પ્રાપ્ત થાય એવી અલૌકિકતાની પ્રાપ્તિ કરાવવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી સાથે આજનું કથા કવન પ્રારંભ કરવા એમના શ્રીચરણોમાં વિનંતી સાથે સૌને જય ચામુંડા, જય જલારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.